વરસાદ વિશે કહેવાનું શું, આ બધું પાણી પાણી થઈ ગયું તો આ પૈસા પાણી.
આ ખેડૂતો દા છે મિત્રો, તો તમે કેટલી નુકસાની આમાં થઈ છે? એક રાતમાં એટલું બધું વરસાદ આવી ગયો ને મિત્રો.
3થી 3.5 લાખની નુકસાની હો. વરસાદ વિશે કહેવાનું શું, આ બધું પાણી પાણી થઈ ગયું તો આ પૈસા પાણી.
એક રાતમાં એટલું બધું વરસાદ આવી ગયો ને મિત્રો.
3થી 3.5 લાખની નુકસાની હો.
રાત દી મહેનત કરીને ઉઝેર્યું પાજર્યું ને પાછા દાડિયા કરીને આ ભેગું કરાયું ને ચારી ઉપર ભાણામલી ઢોળાઈ જાય એ રીતે આ હંધુય થઈ ગયું છે.
આટલું બાકી હતું મિત્રો.
ખેતરમાં પાથરા અત્યારે જોઈ શકો છો જો તમે.
તો મિત્રો તમે જોયું જ હશે કેવું નુકસાન. જે હા મિત્રો, 3 લાખનું નુકસાન કંઈ નાની મોટી વાત નથી. ગણેશ શેઠ, આપણા 3 લાખનું નુકસાન મિત્રો કંઈ નાની મોટી વાત નથી. જે હા મિત્રો, તો ખાસ તો જો તમને આ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો ને તમારા મિત્રો સાથે શેર કરજો, કે એટલે એને પણ ખબર પડે કે આ શું છે, આ વાડી એટલે શું છે. આ કાંઈ નાની મોટી વાત નથી મિત્રો, આ કાંઈ ગુડી ખેલ જેવું ખેલ નથી કે આ ગમે કરીએ કે ન થાય, એમ ગમે ગમે તેનાથી ન થાય મિત્રો. કારણ કે આમાં રાતને દી એક કરવો પડતો હોય છે. એક જ દિવસમાં અચાનક અણધાર્યો વરસાદ આવ્યો મિત્રો, અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. તમારા માટે સ્પેશિયલ અમે વિડીયો ઉતાર્યો, કારણ કે અત્યારે તમે જોઈ શકતા છો અમે આખા પલ્લી ગયા છીએ તમારા માટે સ્પેશિયલ, કારણ કે તમને જાણકારી મળે એ માટે. અને તમે યાર સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ કરી નાખો યાર. એક સબસ્ક્રાઈબ કરવામાં તમારું કંઈ નહીં જાય, કારણ કે આમાં અમે તમને નથી ને એવું દેખાડશું, જેવું તાજું આવશે એવું અમે તમને લાઈવ દેખાડશું. અત્યારે મેં શેઠને વાત કરી કે મેં કીધું આપણે પબ્લિક સાથે જાણ કરીએ કે આપણે આ બધું છે જે એ આપણે બધું કીધું બધું જાણ કરીએ અને પબ્લિકને પણ ખબર પડીએ કે શું હાલે છે ગામડામાં. અમુક સિટીમાં તો બહુ એટલું બધું હોતું નથી, સિટીમાં પાણી ભરાતું હોય છે, પણ જો સિટીમાં પાણી ભરાય એ ખાલી વાહનને હાલવામાં તકલીફ હોતી હોય છે, અને આ વાડીમાં પાણી ભરાય ને ત્યારે અહીંયા તકલીફ થાય મિત્રો. હા, એ તમને કહું તો તમને ખાસા વિડીયો જો ગમ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આ Santosh kalsar YouTube ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને સારી મજાની તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી નાખજો.
જય સિયારામ મિત્રો. તો આ કરવું કારવું તો ઈશ્વરના હાથમાં છે હો ભાઈ. હા, પણ જો મોજમાં ને આનંદમાં તો પરાણે રહેવું પડશે, લાફો મારીને રહેવું પડશે. જય સિયારામ.
રહેવાનું તો મોજમાં ભાઈ. મિત્રો વશમાં આવી ગયા છે, અમે પાણીની વશમાં આવી ગયા છે. કેમ છે?
હા, જો અત્યારે અમે આ પાણીની વચ્ચે આવી ગયા છીએ ને આ રોડ વસાળે મોટો ખાડો છે, ત્યાં નમૂના રૂપી જો મૂકેલો છે, કારણ કે કોઈ વાહન વાળા ફસાય નહીં માટે.
પાણો મૂકેલો છે. આપણે જ ફસાઈ ન જાય, આ બધું રેજો.
આ બાજુ રહ્યો ને કાંઈ આમ.
તો પાણો અહીંયા આટલું મેકવામાં આવેલો છે, કારણ કે મોટા વાહનો અથવા ટુ વ્હીલર એમના અહીંયા ખાડો બહુ જ છે, જોરદાર ખાડો છે મિત્રો, એટલા માટે ગોઠણ ગોઠણ સુધી પાણી આવી ગયું છે.
પાણી આવ્યું છે આ
અને તમે જોઈ શકો છો આમ પાણી વહેતું વહેતું છેલ્લું જાય છે, વચમાં ન આપતા. અને તમે મિત્રો આ ખેતર છે, આ તમે જો જોઈ શકતા હશો, જે તમને નદી જેવું લાગતું છે પણ નદી નથી છે આ મિત્રો, ખેતર છે, એ ખેતર લાગે છે, ખેતર જ છે મિત્રો એ. અને આમ તમે જોઈ શકો છો કેમ લોકો ગાડીઓ કાઢતા હોય છે. અને મિત્રો એવું નથી કે ના આપણે વાડીમાં પાત્રા છે, એવું નથી, આવે ઘણા ખરા ખેડૂતોને નુકસાન આવ્યું છે મિત્રો. કેટલી માંડવી અથવા કપાસને એવું બધું ઘણું બધું પલળી ગયું છે, કારણ કે હજી બધા લોકોને ખબર જ નહોતી કે આવો ઠામુકો વરસાદ આવવાનો છે. જે આ મિત્રો અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પણ આખા ખેતરો ભર્યા છે, આખા ખેતરો ભર્યા છે મિત્રો, તમે જોઈ શકતા હશો આખું ખેતર ભર્યું છે. હવે આમાં શું યાર લાઈન લેવાની, જો કેટલું પાણી, જ્યાં જોઈએ એના પાણી પાણી. ક્યાં મિત્રો નીકળ્યા હોવ ને તમારી પાસેથી ખાલી 500 રૂપિયા પડી ગયા હોય ને ઘરેથી, હા ઘરેથી તમને 1000 રૂપિયા આપ્યા હોય ને તમારે કંઈક વસ્તુ વગેરે વગેરે લેવા મોકલવું હોય અને તમારી પાસેથી ખાલી 500 રૂપિયા પડી ગયા હોય ને તારે તમને એમ થાય ઘેરે હું જવાબ આપીશ, હું કોને જવાબ આપીશ?
એટલું ટેન્શન થાય મગજમાં.
હા,
આ તો લાખો રૂપિયાની વાતો થાય છે ભાઈ, આ લાખોના નુકસાનની વાતો છે આ.
લાખોમાં વિચાર કરો મિત્રો તમે.
હા
હવે એ તો કદાચ ચાલો 500 રૂપિયા તો પડી ગયા તો પડી ગયા, બરોબર.
હા
આ તો એ તો ઘરે જઈને કહી દે 500 રૂપિયા પડી ગયા.
હા હા,
હવે આ કોને કહેવા જવાનું કે ભાઈ મારે એટલું થઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું.
આ ખેડૂત કોની પાસે રાવ કરે? આ ઈ સહન કરે આ આંધી નુકસાની.
એ સહન કરીએ કે આપણી જવાનું કામ નહીં. મોટા મોટા ખેડૂતો આ 20 વીઘામાં છે, તમને કાંઈ નાનું મોટું નહીં લાગતું હોય તે આ 20 વીઘામાં છે આ માંડવી છે. આ મિત્રો એક પણ હજી માંડવી કાઢી નથી બેરી,
હા, આ પાથરા હંધાય તરતા થઈ ગયા. જુઓ તમે, 20 વીઘાનું ખેતરમાં પાણીમાં આ પાથરા હંધાય તરતા થઈ ગયા.
પાતરા તરતા થઈ ગયા.
જોઈ શકો છો આ નજરે આ ખેડૂની કેટલો ઓહાપો બળાપો, ઈ કોને જઈને કે?
કોને કહેવાનું? તો બધા મજામાં મજામાં દેશો તો કોણ આમાં મજામાં હોય તમે વિચાર કરી શકો છો મિત્રો. આવા મોસમમાં અચાનક મોસમનો પલટો આવી ગયો. જે આ મિત્રો આ આંબાલાલે આગાહી આપી કઈ ખબર ન પડતી, શું લાગે છે તમને?
હા, અરે બહુ આ જો આમાં ખેડૂની કેટલી દિશા કેવી માઠી છે જોઈ શકો છો. જો તમે સરા.
તમે જોઈ શકો છો મિત્રો, તમારી નજર સામે તમે જોઈ શકો છો આ માંડવીના પાતરા છે.
હા, આ રસ્તામાં જોઈ શકો છો, જો તમે.
તમારા માટે આવા નવા વીડિયો નવા નવા લાવ્યા જ કરશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ ખાસ કોમેન્ટ કરજો. અમારા કળસારમાં તો આવો છે મિત્રો, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. આવી હાલત છે અત્યારે અત્યારના મોસમની, તમે વિચાર કરી શકો છો મિત્રો.
જય શ્રી રામ. મિત્રો, તો આ પાણી હિન્દુ ખેતરોમાંથી જો હાલ્યું જાય ને તમને લાગે ને કે આ નદીનું વેણ છે, વેણ નથી, આ કેળો છે, ખેતરોનો કેળો છે. હા, નિહાળી શકો છો. જો આ ખેતરોમાંથી ટ્રેક્ટર હાલ્યું આવે ને પાણી જાય છે, એ કોઈ નદી કે કોઈ વેણ કોઈ પાણીનું નથી. હા, જુઓ તમે.
મારે કેમેરો સાફ કરવો.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાના, સરસ મજાના નહીં, બળતરા મજાના. હા, જો
સરસ મજાના નહીં, બળતરા મજાના.
હા, જો તમે આ વાહનને હાલવા માટેના, જો આ પાણી એટલું બધું આવ્યું કે આ વાહનો એ બે બાજુ હાલે એમ છે, વીચમાં ખાડો છે, પાણો મૂકે ને ત્યાં. અહીંયા ગોઠણમાં પાણી હાલ્યા જાય છે. જો આ ખેતરોમાં નીકળ્યા હો ભાઈ, જો આ ખેતર આખું ભરાઈ ગયું, જોઈ શકો છો. જો તમે સરસ મજાનું આ માહોલ જો, આ ચોમાસું જો, આ
જ્યાં જોઈને પાણી પાણી. એ એ માનવ,
આ જો આ પાથરા જો, આમ પાથરા તારા જોઈ જો.
હા જો, ઓહો, એ પાણી તો ખૂટી છે, જાણે નદીમાં પીડા હોય એ રીતે.
હા
ચાલુ હલરે પાણી આવી ગયા વાલા.
એલા ભાઈ, શાળો છે પણ આમાં જો શાળા ને કાળા ઉનાળો ને હંધુય છે, પણ અત્યારે ભર ચોમાસું થઈ ગયું હો ભાઈ.
હજુ વાતાવરણ હાલર કઈ નક્કી જ નથી થતું.
હા, અત્યારે ચોમાસું હાલે કે શાળો હાલે એ કઈ નક્કી જ નહીં હો ભાઈ. જો તમે આ મામાની દેરી આવી ગઈ છે, જો
વરસાદ આવી ગયો ને બધું પલ્લી ગયું. હવે આ માંડવી આ પલ્લે ને, હા, આ માંડવી પલ્લે ને એટલે આ પછી ઉગવા મળે, પછી ઉગવા મળે એટલે પછી આખી કાળી થવા મળે, એટલે એ માંડવી કોઈ
આ 20 વીઘાના પાથરા તરે ગઈ.
એટલે આમાં કાંઈ હાથમાં ન આવે.
કામ નહીં.
જો આ સારો લુઈ બળી જાય ને માંડવી ઉગી જાય ને
એટલે સારા લોકો
નહીં કરી ગઈ ભાઈ, માલને નીર એક પાળી નથી રહી.
હંધુય વાન. હા, બોલો લ્યો.
એક કોળી નથી
માલને નિર્વાહ બાબતની કોઈ વસ્તુ નહીં આમાં.
હા હા
કોઈ વસ્તુ નહીં.
હા, બધું ફગાવી જ દેવાનું હવે.
હા, એ કાઢવાના નાખવાના દાડિયા કરવા, એના ખર્ચો પાછો કરો.
હા, એ બધું ખેતરમાંથી કાઢવાના દાડિયા કરવા પડશે મારે.
હા, એ ખર્ચો થાય ઉપર જતા.
હા,
હા, બધું જો મિત્રો તમે
હા
એ 1 લાખ રૂપિયાનો ખર્ચો થાય, બહાર કાઢવાનો 1 લાખ રૂપિયાનો ખર્ચો લાગશે.
હા હા હા, કારણ કે 500 રૂપિયા ઓછામાં ઓછા
1 લાખ રૂપિયાનો હજી ખર્ચો છે મિત્રો.
હા, 500 600 રૂપિયા દાડી,
દાડિયા. હા, 600 રૂપિયા દાડી જુઓ તમે.
600 રૂપિયા દાડી.
હા
અને આમાં 20 વીઘાના પાથરા હું કઢાવું તો 1 લાખ રૂપિયા મજૂરી લાગી જાય.
હા, આમ તો 3 લાખ જેવું તો નુકસાની છે મિત્રો, પણ આ આપણે કાંઈ વાડીમાં ને વાડીમાં ખેતર તો
હા, જો 20 વીઘાના પાથરા બોય જોઈ શકો છો, જુઓ તમે.
3 લાખ 1 લાખ રૂપિયા મજૂરીના,
ભર્યું તો નહીં લગભગ.
હા
અત્યારે 4 લાખ રૂપિયા તો આસાનથી થઈ જાય મોટા ભાઈ.
હા હા
4 લાખની બહાર ખર્ચો કરે તો ઓછો નહીં.
હા
હા મિત્રો, તમે
પાછા પુગા જોઈએ ના નહીં.
હા હા,
તમે એકવાર અહીંયા આવીને આનો ખાલી હું દાડિયા કરી મજૂરીનો ખર્ચો તમે લખો ને તો તમને ખ્યાલ આવે કેટલો થાય.
ના ના, બરોબર છે તમારું, હાસું છે અંધું.
આની મારી પાસે 20 20 દાડિયા 5 દી કામ કરશે ને તારે ખૂટશે બોલો.
હા હા હા
અને 600 600 રૂપિયા દાડી ગણો, કચ્ચા પૈસા મજૂરના કેટલા છે મને એની એમાં પંખાના ભાડા થાય હે.
હા હા હા
અને અમારી મહેનત તો જુદી.
મિત્રો આમ
હા હા,
જોઈ શકો છો,
હા, આમ છે બધું.
રાતને દી મહેનત અને એક જ દિવસમાં પલટો આવી ગયો પાણીનો. તમે વિચાર કરો,
એક રાતમાં એટલી નુકસાની છે બોલો.
બોલો. હા
5 લાખ રૂપિયાનું પાણી ફરી ગયું અત્યારે માથે બોલો.
રાતમાં આટલો.
હા,
હા મિત્રો, તમે તમારી નજરે જ જોઈ શકતા હશો કેટલું પાણી છે. આખું ખેતર આમ એક તળાવ જેવું થઈ ગયું.
હા, 20 વીઘાના પાથરા કરે.
આ રીતે
આમાં માલવા પગે મેકાય એમ નથી, ખેતરની અંદર પગે ન મેકાય.
હમ
આ ઓછામાં 15 દિવસ આની અંદર ગળવા પણ નથી, 15 દિવસે વરાપથી કાંઈ સિંગ છે એ બધી ઉગી જાય.
હા હા, ત્યાં તો 15 દીમાં તો ઉગી જાય.
15 દિવસમાં સિંગે ઉગી જાય. સિંગે
હા
એ કાંઈ કામ નહીં ને સિંગી.
નો આ કેમ તો પાણીમાં બુડી ગયા. આ હવે 3 થી 7 દિવસ અમને પાણી ભર્યું હે.
હા
હા, પછી તો
અત્યારથી મેં ના તો 7 દિવસ પાણી ખાલી જાય હો.
હા હા, વરસાદ શરૂ હોય તો ત્યાં કહેવાનું.
આ તો કદી ખાલી જાય નક્કી જ નહીં. અત્યારથી બંધ થઈ જાય ને તો 7 દિવસ પાણી ખૂટકી.
હા
એટલી નુકસાની છે.
20 વીઘામાં. એટલા માટે તમે મિત્રો ખાસ આ વિડીયો એવા લોકોને શેર કરો, યાની કે ખેડૂતની વેદના કોક જાણે આ અચાનક વરસાદ આવવાથી શું થતું હોય છે.
ઘણું ઉઠાઈ
એટલે આ તાત્કાલિક વરસાદ આવી જાય, આમાં તમે શું ઢાંકો શું કાઢો, આમાંથી કાંઈ તમારાથી થાય નહીં. આમાં એક માંડવી પણ તમારાથી બહાર ન નીકળે એ રીતે જ અમારે અહીંયા વરસાદ
એક સિંગ નો નીકળે નહીં
હા.
આવ્યો છે.
કેવું પણ ભાઈ, હવે
પણ શું કરવું મળી ગયો
<laughs>
એટલો બધો આવી એમ થોડી ખબર
થોડી ખબર હતી.
ખેડૂતનો મરવા છે ભાઈ.
હા, પણ કેમ કરવું મળી ગયું?